Bharat Jodo યાત્રા બાદ હવે રાહુલ ગાંધી મણિપુરથી મુંબઈ સુધીની ભારત ન્યાય યાત્રાની તૈયારી કરી રહ્યા છે. કોંગ્રેસ પાર્ટીની ભારત ન્યાય યાત્રા 14મી જાન્યુઆરીથી શરૂ થશે. રાહુલ ગાંધી મણિપુરથી મુંબઈ જશે. પાર્ટી હાઈકમાન્ડ સિવાય કોંગ્રેસના આ કાર્યક્રમમાં રાજ્યના તમામ કોંગ્રેસના નેતાઓ પણ ભાગ લેશે. રાહુલ ગાંધી ભારત જોડો યાત્રાની તર્જ પર જનસંપર્કની નવી કવાયત કરી રહ્યા છે. પૂર્વોત્તર ભારતીય રાજ્ય મણિપુરથી 14 જાન્યુઆરીએ શરૂ થયેલી આ યાત્રા 20મી માર્ચે પૂરી થશે. કોંગ્રેસના મહાસચિવ કેસી વેણુગોપાલે કહ્યું કે યાત્રા દરમિયાન યુવાનો, મહિલાઓ અને હાંસિયામાં ધકેલાઈ ગયેલા લોકો સાથે વાત કરવાનો પ્રયાસ કરવામાં આવશે.
કોંગ્રેસ પાર્ટીની ફરજ છે કે એ જનતાને ન્યાય અપાવે. એટલા માટે જ ન્યાય યાત્રા નામ આપવામાં આવ્યું છે, કારણ કે મણિપુરને ન્યાય એ દેશનો અધિકાર છે, મણિપુરની જનતાનો અધિકાર છે. ત્યાંથી યાત્રા શરૂ થશે અને બોમ્બે સુધી, મુંબઈ સુધી યાત્રા જશે. એટલે મને લાગે છે કે બંને ભારત જોડોનો એક ઉદ્દેશ્ય ન્યાયનો હતો અને એટલા માટે જ, કારણ કે મણિપુરની જનતાને જે અન્યાય થયો છે એના માટે એક મેસેજ આપવા માટે ભારત ન્યાય યાત્રા નામ આપવામાં આવ્યું છે અને લાખોની સંખ્યામાં કાર્યકર્તાઓને જનતા જોડાશે. રાહુલ ગાંધીનો જે મેસેજ છે ભારત જોડો યાત્રાનો, એને આગળ વધારીશું. ગુજરાત જે અત્યારનું જે છે એમ જ ગુજરાત જશે યાત્રા અને ગુજરાતથી પછી મુંબઈ જશે. એટલે મને લાગે છે કે 2-3 દિવસમાં આખો ડિટેલ રૂટ મેપ આવી જશે અને 2 મહિનામાં આખું જે પહેલાં સાઉથથી નોર્થ હતું, આ વખતે ઈસ્ટથી વેસ્ટ સુધી બને એટલા રાજ્યો કવર કરવાનો પ્રયાસ કરવામાં આવશે.